શું છે. તો આજે તો છે હોળી, તો હોળી માતાના દર્શન કરાવું, ત્યારબાદ અમે જે રમત રમશું તેના પણ તમને
લાઈટ કરો દીપ એમ તો લ્યો અમને.
થોડી ઘણું લેવા તો દે.
ચાલીસ મિનિટ થઈ છે, દસ થી વીસ મિનિટ બાકી છે. વીસ મિનિટમાં.
નો હોય એલા ભાઈ, તાપ તો પછી ઓલા બે જણા લાકડા લેવા મેકલો પાછા.
દેખ ભાઈ, તે જે તેરી જેવી દાળ ઢોકળો નહીં બને.
તો તું ન ખા.
વાત તો સાંભળ.
તો જમવાની શરૂઆત થઈ ગઈ છે અને આ જોવો બધા.
લાકડા લેવા નહોતા આવ્યા ને લે.
તો કેમ છો ડાયરો, રામે રામ. તો થંબનેલ ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે શું છે. તો આજે તો છે હોળી, તો હોળી માતાના દર્શન કરાવું, ત્યારબાદ અમે જે રમત રમશું તેના પણ તમને દેખાડશું. આજ ઘણી કોમેડી થશે, તો વિડીયોમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તારે મળીએ હોળીમાં જઈને.
લાઈટ કરો દીપ એમ તો લ્યો અમને.
થોડી ઘણું લેવા તો દે.
કેમ રિઝલ્ટ એવો?
હા, અગ્નિ ફુવારાનું. હા ભાઈ સુમિત,
હા, હોળી દહન.
હમ માવો બનાવે એ કારખાના કોઈ બગાડ નાખ્યા છો. હાલો હાલો, વિડીયોમાં બી કન્ટિન્યુ બન્યા રહો.
હાય ભાઈ, હાય.
હમ તો એક વરાજો આવ્યો છે, તમને વિડીયોમાં દેખાડું, જોઈ લો. આ ભાઈ અમિતભાઈ અમારે. લ્યો હાલો બતાવો તમે.
તો બતાવો વરાજાને. એટલે જો જ તે તમે.
અને
ઓય લે લે.
એ હું લે લે બ્લોગ બનાવવાનું હોય. જે હોળીમાં પ્રસાદ વપરાય છે એનો વિડીયો તમને દેખાડું, જોઈ લો. શેઠવા
બધી સાઈડ નાખો, એક સાઈડ ન હોય.
કલર કર્યો છે કે લાલ મોઢું?
જો આ છોકરાએ મહેનત કરી. આ ભાઈ, આ ભાઈ જયુભાઈ, આ અમારા બાઘાભાઈ, આ કાળુભાઈ, આ અમારા
મેન મેન છે.
જગદીશ
ભંગારી. વિડીયોમાં બે કન્ટિન્યુ બનાવ્યો. ચાલો તો ગેમની શરૂઆત થઈ ગઈ છે અને આ ભાઈ અમિતભાઈ, જો જો ઓલા ભાઈ ને આ પાટો બાંધે, જો આમ.
થઈ ગઈ છે ભાઈ, ગામની શરૂઆત થઈ ગઈ છે ભાઈ.
મઠિયા જવાનું છે. એક કિલોમીટરમાં પચાસ મિનિટ રાખી છે. અને આ ભાઈ ચિરાગભાઈ, આના વિડીયોમાં તમે જોયા જ હશે પહેલા વિડીયોમાં. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ધીમે ધીમે શરૂ થઈ ગયો છે, તમે જોતા રહેજો વિડીયોમાં. જો કેટલા જણા છે વિડીયોમાં બે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તારા આગળ જોતા રહેજો. તો મિત્રો આપણે થોડાક આગળ થઈ ગયા છીએ અને અમારા ભાઈ ચિરાગભાઈ તો ગુજરાત કાઢે, ગુજરાત કાઢે એટલે ગુજરાત કાઢે. એ લોકો હજી પાછળ છે, તમે વિડીયોમાં બી કન્ટિન્યુ બનાવી દો.
કૂતરા વાયા પડે, કૂતરા વાયા પડે છે અને અમારો ભાઈ આંધળો ફોટો બાંધીને આવે છે, એટલે કૂતરાને તગડવા પડે ને કે એની વાયા પડશે, ખોટો નકામું થાય.
અંધારામાં કઈ દેખાતું જ નથી,
પૂનમ છે પાછી આ.
કોઈને નથી ભાઈ. આ જે ઓલું છે.
હા,
હા હા ના ના
એને ખબર ન પડી, ભટ્ટી વાળો રસ્તો રસ્તો છે, ડાયરેક્ટ ચડી જતા આયા તાવે.
હવે અમારે નાનો ફોટો બાંધ્યો છે. હવે મઢીએથી અમે પાછા રિટર્ન. અમારે ગામની દુકાન છે, આમ બહુ આગી છે, અહીંથી કિલોમીટર દોઢ કિલોમીટર જેટલી થાય છે અને એક કલાક રાખેલ છે. તમે બતાવી દો આમ દીપકભાઈ. જો એ અમારા બાંધા છે, માણસો છે. કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. એક કલાક રાખેલી છે. આમાં હવે કોણ હારે છે કોણ જીતે છે જોતા રહેજો.
જોતા રહેજો વિડીયો.
કેમેરા ઓલા સ્ટાર્ટ છે બધા.
જો એટલે કરવી.
ઉભા રહીજો. હાલો બીજા, હાલો હાલો
હાલો બીજા આગળ હાલો હાલો આપણે
હાલો હાલો ઉભા તા, હલતા નહીં ગયા પાછા. નકટા તો જો. અરે પાદરી ઉઠ.
ધીમે ધીમે અમે ગામની બહાર નીકળીએ છીએ. તમે વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તારે અમારા ગામની શેરી તો જો. તો ફાઇનલી મિત્રો, જે લોકેશન આપ્યું હતું ને, અમે જે એક કલાકમાં એને પહોંચવાનું હતું, હજી લગભગ ચાલીસ મિનિટ થઈ છે ને હજી પહોંચ્યા નથી, પણ અમે પહોંચી ગયા છીએ. તમને આ લોકેશન દેખાડશું. આ લોકેશન ઉપર એને પહોંચવાનું છે. આ દુકાનનું શટર જે તમે વીડિયો અત્યારે તો
અત્યારે બંધ થઈ ગઈ છે. અડધી કલાકમાં ચાલીસ મિનિટ થઈ છે, દસ થી વીસ મિનિટ બાકી છે. વીસ મિનિટમાં આવી આવશે. અમને
હારી જવાનું.
વિશ્વાસ છે કે મેં હારી જવાના. ફાઇનલી હવે એ પોગવામાં જ છે, અડધે પોગી ગયા છે.
અને હા, અમારો અવાજ જરાક ધીમો છે એનું કારણ છે કે સાંભળી ન જાય.
કન્ટિન્યુ.
ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
આ ગીતદાન ગોપાલ ગાડું કા ગમું હવે ગીતદાન ગોપાલ એટલે શું કાંઈ કહેવાનું?
હમ
પછી પોઈકી મજા ભોગવવાનું છે.
મઢનો ઓલો સોલાર વાળો થાંભલો છે ને
તમે તો દીપો લાવ્યો ત્રણસો રાખવા.
પચાસ મિનિટ પાંચ ઉતારવાની આપણે પાંચ મિનિટ પછી આમ લેવી ત્યારે નથી લેવી તો દે એને.
ક્યાં દીપો આય પાદરી તો હું રાખે યાર. પૈસા તમે માંગી.
એ ભાઈ ઘણી કમાઈ.
ઓલા પણ પૂછી લે.
એ આ ઓલા ઢોકળો પૂછજો કે બોલશે ને.
જો સુમિત
આ અંદરો અંદર બાદ.
હાલો ખટારો તો દઈ ગયો.
તમે તું એક ખાલી આ રાખીને તો બધા રમવાની મજા આવશે.
વાહ અજય બાબા, તમે કરો ને પણ વાંચ પર ઉભો.
તને ચોખ્ખો કરી દો એમ.
બોલો ને જે શું કરો યાર.
પંચાવન કીધી ને કે
હા પતા કીધી પતા.
પચાસ
પચાસ કીધી.
પિસ્તાલીસ. તારો કોણ બાંધશે પિસ્તાલીસ?
પણ એને હાથ તો પાડવા દે. પિસ્તાલીસ કોણ બાંધશે?
પિસ્તાલીસ કીધું, હાલો અમારે જેડીએમ પિસ્તાલીસ પહોંચ્યા.
બાંધી જ ગયો. હાલો.
લે પણ આ ઓલે ને માથાનું.
પણ ઘડી કેમ ઓલા આ ઓલા માથાની છે આ કે અરે ઘડીક ઘડીક કેમ જોઈએ.
એ એ રાનોડિયાને બાંધો. એ સો કાયદેસર હું એ કરે.
એ પિસ્તાલીસ ચાલી પહોંચ્યા, હાલો.
હાલો ભાઈ, બતાવો. હાલો, ચાલીસ મિનિટ. હાલો.
મૂકી દે.
બે ભાઈ સરકાર છે. બે ભાઈ
તો ફાઇનલ અત્યારે એને રાતના બે વાગી ગયા છે અને એ ભાઈને આપ્યું છે પચીસ મિનિટનું અમારા મઠનો થાંભલો અડવાનો આપ્યું છે. તો એ ભાઈ નીકળી ગયા છે અને અમે હજી અહીંના જ છીએ, કારણ કે અવાજ ચપ્પલનો આવે છે એટલે કારણે અમે અહીંના છીએ. તમે વિડીયોમાં બી બનેલો ના જઈને ડાયરેક્ટ અમે તમને દેખાડશું મઠનો થાંભલો. ત્યાં લગી વિડીયોમાં બનાવી લેજો. ચાલો ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે લોકેશને પહોંચી ગયા છીએ અને આ થાંભલો અડવાનો છે એ ભાઈને પચીસ મિનિટમાં. તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલો છે, જે આવ્યા નથી, હું આગળ થઈ ગયો છું. તો આ ભાઈ અમને જીતાડી દીધા, બે વખત જીતાડે. કેટલી વખત? કેટલી વખત?
બે વખત.
વીડિયો બે કન્ટિન્યુ બનેલો હજી તો મોજ કરશું. તો મિત્રો હવે રમી રમીને થાકી ગયા છે અને લાગી છે ભૂખ, એટલે મઢે બનાવી છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ. તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનાવ્યો. ચાલો દાળ ઢોકળી કેમ બને છે અને કેમ ખાઈશું એ બધું તમને વિડીયોમાં દેખાડું. તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનાવી. જો આ ઢોકળી બનેલી છે. હમ અને આમ જુઓ તમે,
એ જેડીએમ આ કેટલા
બે બે કણા છે સુમિત ના ઘરે
કોણ ગયું?
સુમિત ના ઘરે બે કણા છે.
જેડીએમ ની ગયા છે, જેડીએમ બીજેથી લેતા હોય એમ. ખાલી સારી જ નથી નહીં ભાઈ, બીજું નથી તો થઈ ગયું.
થઈ રહ્યા લાકડા તો ન જાવ.
હજી દીપા આમાં થોડુંક આવે ગયો ને.
ઓય હાલ ને યાર.
બે હું બેઠો છું. મેં ક્યાં તો તમે જ્યાં બેઠા આ ખજૂર ખાધો પણ આ ઓલું કર્યું દીપભાઈ.
નો આવે એલા ભાઈ, તાપ તો પછી ઓલા બે જણા લાકડા લેવા મેકલો પાછા.
દીપભાઈ તેરી જેવી તેરી જેવી દાળ ઢોકળી નહીં બને.
તો તું ન ખાત.
પણ વાત તો સાંભળ તાતી.
તમને ઝાઝી કરી દેવી ને હેરી કરી દેવી એમ ભેગું ન થાય.
તો જમવાની શરૂઆત થઈ ગઈ છે અને આ જુઓ બધા
તમે લાકડા લેવા નહોતા આવ્યા ને? લે
જમવા મળો, ખાવા મળો હટાળ.
એમી ટેક્ટી ખરી ભાઈ.
લે જો હમું મોઢામાં નાખ.
હવે જા ને મગજની માર તો નીંગાર વગર.
બે જણા સાનું મનું પાછું લખણ કરશે. આ દીપા મેં આવ્યો તો વાંધો.
હા લ્યો તમે લ્યો. સારું હાલો, જમીન મળીએ ફૂલ. તો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે એટલે વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરવો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો અને હા અમારો બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો. અને મળશું તારા નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી અને બાબા. એક મિનિટ, સબસ્ક્રાઈબ પણ કરતા જજો, બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો અને મળશું તારા નવા વિડીયોમાં. ત્યાર બધાને જય માતાજી, બાય.